Preview.
નાગલા ગામના ગ્રામજનોએ સરપંચ વિરુદ્ધ લગાવ્યા આક્ષેપ. ઘરવખરી સહાય ફોર્મ અટકાવ્યાનો આરોપ. થરાદ તાલુકાના નાગલા ગામના ગ્રામજનોએ તાલુકા પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં હાજરી આપી સરપંચ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કર્યા. ગ્રામજનોએ જણાવ્યું કે ઘરવખરી સહાય યોજનાના ફોર્મ ગ્રામ પંચાયત કચેરીમાં જ અટકાવી દેવામાં આવ્યા છે અને સાચા લાભાર્થીઓ સુધી સહાય પહોંચી નથી. ગ્રામજન નાથાભાઈ વસવાઈ ઠાકોરે જણાવ્યું કે દસથી પંદર દિવસ પહેલા ભરાયેલ ફોર્મ હજુ સુધી તાલુકા પંચાયત કચેરીએ પહોંચાડવામાં આવ્યા નથી, જે કારણે સરકાર દ્વારા મળવાપાત્ર સહાયમાંથી ગરીબ પરિવારો વંચિત રહી ગયા છે. ગ્રામજન ખેમજીભાઈ રગાભાઈ આક્ષેપ કર્યો હતો કે સરપંચ અને માજી સરપંચની ભલામણ વગર કોઈનું ફોર્મ સ્વીકારાતું નથી. તેમણે દાવો કર્યો કે ચમચાગીરી કરનારોના જ ફોર્મ આગળ ધપાવવામાં આવે છે, જ્યારે સાચા ગરીબોના ફોર્મ અટકાવી દેવામાં આવે છે. તેમણે ગુસ્સે ભરી ઉમેર્યું કે કેટલાક લોકોને તો ફોર્મ ભર્યા વગર જ સહાય મળી ગઈ છે. ગ્રામજનોએ સરકારને રજૂઆત કરી કે નાગલા ગામમાં સહાય વિતરણ પ્રક્રિયામાં સરપંચ દ્વારા અનિયમિતતાઓ થઈ રહી છે, જે કારણે લોકો અન્યાયનો ભોગ બની રહ્યા છે. તેઓએ સ્પષ્ટ ચેતવણી આપી કે જો તાત્કાલિક તપાસ કરી ન્યાય નહીં મળે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. Bureau report Ranabhai Paregi, Banaskantha.
Bhurabhai Majvabhai, ગામ નાગલાનો વાસી છું. આમાં પ્લોટોમાં સાહેબ મને કોઈ ના હાલતા નહીં. પંદરના વાતના હરગા તંબુડા લાવીને અત્યારે જોવો, પાછા અમે કેશડોલ નામે ફાર્મ ભરાયા હતા, અત્યારે ટેબલા હેઠળ ત્યાં હજુ હોય ગઈ છે. તો અમારા ફાર્મ વેચવાનું બધું નતા જવાના, અહીંયાના પૈસા દીધા છે અને ફાર્મ નીચે દીધા, અમારા ફાર્મ હજુ હોય છે. તમે સાહેબ જોવા આવો, તમે તંબુડામાં પડી ગયા તો આ ગામના હાલવા અમને ઈચ્છા છે નહીં આ સરપંચને બધા. તો તમે સાહેબ ગમે તે કરીને અમારી રજૂઆત આ લ્યો.
આમાં સરપંચનો શું ભાગ ભજવેલો છે?
સરપંચના ભાવ અમારા ફાર્મ નામે ક્યાંય ભાવ ભાવ છે સરપંચનો.
કોણ કોણ છે સરપંચ જોડે?
સરપંચ જોડે ઈ તો અને છે સાહેબ જોનો માવી સરપંચ નરસિંહભાઈ નાયડુ અમારા ફાર્મ નીચે આવે. તે આમાં કોઈ કરવાનું આ તલાટી લોસ ગાધી કણે લોસ ગાધી આવી છે અમને ખબર. આ તો અમે ફાર્મ આજ ભાડ્યા તારે અમે ભાડ્યા છે સાહેબ.
તો તમે કઈ જગ્યાએ ફોરમ જોયા તમારા પડ્યા છે?
અમારા ટેબલ હેઠળ ફાર્મ પીડ્યા હજુ હજાર દીધ કાઢી પડી છે હજુ ટેબલમાં ઓફિસમાં ઉગમ પંચાયતમાં.
કઈ જગ્યાએ ટેબલો પડે? ગ્રામ પંચાયત.
તો સાહેબ આ તમે રજૂઆત ગમે તે કરીને મને કાલ આવો. અમારા પ્લોટાની જરૂર છે. અત્યારે પંદર વર્ષથી નીકાળે છે મને પ્લોટાનો. તો પ્લોટોનો કોઈ આવી નિકાલ લાવતા નથી. રૈતરા બધાના બિચારા ગરીબ ગરીબોના પડાયા છે, તો કોઈ આલ્યું કોઈ છે નહીં હજી. તો સાહેબ આ તમે રજૂઆત માનો તો કરો.
વરસાદથી કેટલું નુકસાન છે?
નુકસાન પાણીમાં તમે જોવા આવો, દરેક પાણી તો નતો પાણી આવ્યું અને આવ્યું અને પાણી વાળાને કોઈ આલ્યું નથી.
નામ નાથાભાઈ મફાભાઈ ઠાકોર, મારું ગામ નાગલા. નાગલા ગામની અંદર આજથી પંદર દિવસ પહેલા ઘર વખરીના ફોર્મ ભરવામાં આવ્યા હતા. તો ફોર્મ લઈને પંચાયતમાં મૂકી દીધા.
અહીંયા તાલુકા પંચાયતમાં કોઈ ફોર્મ જમા કરાયા નથી, તાલુ નાગલા પંચાયતમાં પડ્યા રહ્યા હતા. તો નાગલા પંચાયતમાં ફોર્મ પડ્યા રહ્યા હેતુ હોય કે આ તો લોકોએ જોયું કે ફોર્મ અહીંયા પડ્યા છે, ન જોયું હોય તો શું ખબર કે ફોર્મ પડ્યા છે ત્યાં. તો સરકારશ્રીને વિનંતી કે અમને આ ફોર્મ લઈ અને આ ફોર્મની જે પણ કાર્યવાહી બાકી હોય તે કરીને આનું પૂર્ણ કામ કરીને પૈસા આપે.